પારુલ, પેલું મારું પેન્ટ ક્યાં ગયું?
કયું પેન્ટ?
પેલું ફંકી હતું ઈ.
જે ટીંડાણે ફાટેલું હતું ઈ?
હા, એ ફાટેલું નતું, ફંકી હતું.
અલ્યા, મને એમ કે ટીંચણે ફાટી ગયું તે મેં કાપીને ચટો કરી નાખ્યો.
પંદરસો રૂપિયાનું પેન્ટ હતું ઈ, ફંકી લાયો તો.
પણ તમારે મને કહેવાય નહીં.
પણ બુદ્ધિ ના પહોંચે, ફાડી નાખ્યું પેન્ટ.
ઓયમાં, ફરતી કોર વારી વારીને હાહ નીકળી ગયો મારો. એ સંજય, તમને કહું, ઊભા છો તો પાણીનો ગ્લાસ ભરતા આવો ને જરીક. પાણીનો ગ્લાસ હું તું કહેતી હોય તો અંગૂર રબડી લેતો આવું, બદામ શેક લેતો આવું, ફ્રૂટ સલાડ લેતો આવું, શ્રીખંડ લેતો આવું, પાન લેતો આવું. હમ નામ સાંભળીને તો મોઢામાં પાણી આવી ગયું હો સંજય. પાણી આવી ગયું ને? હા, તો ઈ જ પાણી પી લે, બાકી હું ભરવા જવાનો છું નહીં. ભગવાન એ બે પગ દીધા, ઠેકડા મારતી રહોડામાં વહી જા, કુદક કુદક કરતી ને પીતી એ જા દે. હં.
બૅન્ક બડોદા મેં ખાતો ખુલવાયો. મને તો એવું લાગે છે કે બેંક ઓફ બરોડા બંધ કરાવીને રહે આવડા લોકો. જેનું ખાતું ખુલેલું છે એ વિચાર કરે છે કે ખાતું ખોલાવ્યું એમાં એટલા બધા ફૂદકે હું કામ સીડાય છે. અમે બીજા પાસેથી પાંચસો ઉશીના લઈને ખોલાવ્યું હતું,
क्या बात कर रहे हैं?
પણ ખાતું ખોલાવવું એ કાંઈ મહત્વનું નથી. પછી એમાં કમાઈને કાંઈક નાખો, નહીતર નાખેલા પાંચસો રૂપિયા છે ને એ ફુરુરુરુ થઈ જાય.
अच्छा,
અમુકે તો વળી ઝીરો બેલેન્સમાં ખાતું ખોલાવ્યું હતું. એ આજે આશામાં છે કે આમાં કાંઈક પડશે, આમાં કાંઈક પડશે, પણ એના ચામાં માખી નથી પડતી.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
નથી ખોલાવ્યું એને પસ્તાવો થાય છે કે એટલો બધો કયો લાભ હશે કે આ ખાતા ખોલાવી એટલા બધા ફૂલે કેસીડા છે. બીજી બેંકમાં ખાતા છે એ વિચારમાં પડ્યા છે કે ખાતું ફેરવી નાખવું શું કરવું. અને જેણે આ ગીત ગાયું છે.
अभी मजा आएगा ना भिड़ो।
તમારી હાથ પેઢીમાં કોઈ રાજકારણમાં ગયું? તમારા કોઈ હગા રાજકારણમાં છે? તમે એકેય પાર્ટીના કાર્યકર્તા છો? કોઈ દી મત દેવા ગયા છો? તમે કોઈ દી યુક્રેન કે રશિયા ગયા છો?
क्या बात कर रहे रे बाबा?
તો તમારું હગું કોઈ અહીંયા રહે છે? તો હું ભવિષ્યમાં આપણે અહીંયા રહેવા જવાના છે? તો લાવો ને રિમોટ હવે. બેહો ગામ. યુક્રેન નો સ્પેલિંગ આવડતો નથી ને હવે નકરા હમાસાર હમાસાર લઈને બેસી જાય. બેહો સેટા. જઈ નવરા હોય તે હમાસાર હમાસાર હમાસાર.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
હાલ્યો આ તમારી ચા, નાસ્તો લેતો આવું? હે તો હાલ્યો, મેં આજો સુખડી બનાવી હતી. ના ના, આ લોકોને કાલ બપોર વચાળે કે મમ્મી સુખડી બનાવી દે ને, તો મેં એક થાળી બનાવી હતી, તો મેં તમારા માટે બે ત્રણ બટકા રાખી મૂક્યા, નકર આ બધા ખાઈ જાય એવા છે. હાલ્યો ખાવ ને ભાઈ, લ્યો ને. પછી તમે ક્યાં ખાવ, તમે આખો દિવસ પછી કારખાને ઓફિસે વહી જાઓ, એ જ તે ને. તો હું શું કહું છું, આ બધી આપણી સોસાયટીની બાયું છે ને, કાલ વાત કરતી હતી એ કે અહીંયા શ્રાવણ મંથનો એ કે સેલ ભરાણો છે ને, તો બધી સાડી લેવા જવાની છે. તો હું એ જ વિચારું છું, મેં કીધું હવે તો દિવાળી આવશે, તો મેં કીધું હું ખરીદી કરી જ લઉં એમ સાડીની એમ. પછી હું દિવાળી આપણે ભાવ પછી વધી જાય કે ન વધી જાય, અને આ સેલ છે તો થોડુંક ઘણું તો પછી સસ્તું થાય ને. હં એમ તો હું એમ કહું છું કે ના ના, મારે બહુ નથી લેવી, મારે ખાલી દસ બાર જ લેવી છે, મારે પછી વરસ ચાલે ને એમ. તો તમારા પાસે પૈસા હોય તો દ્યોજો, તમે મને જે આપો એ જેટલા પૈસા.